વડાપ્રધાનનો કાફલો જે છે તે નીકળી શકે છે. અત્યારે આપ આ દ્રશ્યો જે છે તે newscapital ઉપર જોઈ રહ્યા છો કે અત્યારે વડાપ્રધાન ગમે તે ક્ષણે જે છે તે લોકભવનની અંદરથી જે છે તે બહાર નીકળશે અને તેઓ સીધા અમદાવાદ ખાતે તેમનો જે નિર્ધારિત કાર્યક્રમ, જે નક્કી કરેલો કાર્યક્રમ છે તે કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહેશે. વડાપ્રધાન જે છે તે અહીંયાથી લોકભવનથી સીધા ગાંધી આશ્રમ જવા માટે રવાના થવાના છે અને ત્યારબાદ તેઓ સીધા જે છે તે કાઇટ ફેસ્ટિવલના પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. મહત્વની વાત છે કે ગાંધી આશ્રમનો જે પ્રોજેક્ટ જે છે તે વડાપ્રધાન માટેનો ડ્રીમ પ્રોજેક્ટ છે, કારણ કે તેઓ જ્યારે ગુજરાતના પણ મુખ્યમંત્રી હતા ત્યારે પણ આ પ્રોજેક્ટને લઈને અવારનવાર ચર્ચા જે છે તે કરતા હતા. અત્યારે આપ જોઈ રહ્યા છો કે વડાપ્રધાનનો કોન્વે જે છે તે અત્યારે લોકભવનમાંથી જે છે તે અત્યારે બહાર નીકળતો જોવા મળી રહ્યો છે. આપ અત્યારે આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો કે વડાપ્રધાન જે છે તેમના કોન્વે સાથે જે છે તે અમદાવાદ જવા માટે રવાના જે છે તે લોકભવનથી થઈ ચૂક્યા છે. એટલે કે આજનો દિવસભર દરમિયાન તેમના કાર્યક્રમોની હવે શરૂઆત સ્પષ્ટ રીતે જે છે તે જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે વડાપ્રધાન જે છે તે સીધા આપને દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે કે બેઠા છે અત્યારે વડાપ્રધાન અને તેઓ અત્યારે જે છે તે અમદાવાદ તરફ જવા માટે જે છે તે રવાના થઈ ચૂક્યા છે. વડાપ્રધાન અત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ગાડીમાં આગળ બેઠા છે અને તેઓ અત્યારે અહીંયા આગળથી નીકળીને સીધા જે છે તે ગાંધી આશ્રમ જવા માટે રવાના જે છે થયા છે. એટલે કે વડાપ્રધાન જે છે તે અત્યારે અહીંયા આગળથી નીકળી ચૂક્યા છે અને હવે ટૂંક જ સમયમાં તેઓ જે છે તે ગાંધી આશ્રમ પહોંચશે, જ્યાં આગળ રાજ્યના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી જે છે તેમનું સ્વાગત કરશે. સાથોસાથ રાજ્યપાલ પણ જે છે તે ગાંધી આશ્રમ જવા માટે નીકળ્યા છે. એટલે કે ત્યાં આગળ વડાપ્રધાનનું જે છે તે સ્વાગત કરશે, તેમને આવકારો આપશે અને ત્યારબાદ વડાપ્રધાન જે છે તેમના કાર્યક્રમોની શરૂઆત કરશે. ગાંધી આશ્રમની વાત કરીએ તો ગાંધી આશ્રમની પણ તેમની જે મુલાકાત છે એ મુલાકાત પછી કાઇટ ફેસ્ટિવલ અને કાઇટ ફેસ્ટિવલ બાદ જે છે તેઓ સીધા ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે આવશે અને મહાત્મા મંદિરનો પણ કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહેશે. ત્યારબાદ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તેઓ બપોરનું ભોજન પણ જે છે તે મહાત્મા મંદિરની અંદર વીઆઈપી લોન્ચની અંદર જર્મન ચાન્સલર સાથે કરશે અને ભોજન બાદ જે છે તે વડાપ્રધાન અમદાવાદ એરપોર્ટ તરફ જવા માટે જે છે તે બપોરે રવાના થશે. લગભગ 1થી 1.5 વાગ્યાના ગાળાની આસપાસ વડાપ્રધાન અમદાવાદ એરપોર્ટ જાય તે પ્રકારની પણ શક્યતા જે છે તે જોવા મળી રહી છે. અત્યારે વડાપ્રધાનનો કોન્વે જે છે તે સીધો અમદાવાદ ગાંધી આશ્રમ જવા માટે રવાના થઈ ચૂક્યો છે.
બિલકુલ મલ્હાર, સતત અપડેટ્સ આપના પાસેથી આગળ પણ લેતા રહીશું. આભાર આપનો વિગતો બદલ. તો આ તસવીરો જે આપને એક્સક્લુઝિવ બતાવી રહ્યા છે, લોકભવનથી અત્યારે પીએમ શ્રી નીકળી ચૂક્યા છે અને અમદાવાદ તેઓ આવશે. ગાંધી આશ્રમ ખાતે તેઓ પહેલા પહોંચશે. તેઓનો આ કાફલો જેની સીધી એક્સક્લુઝિવ તસવીર newscapital આપને બતાવી રહ્યું છે. ગાંધી આશ્રમ ખાતે પહેલી તેઓ મુલાકાત લેવાના છે. ગાંધીનગરથી તેઓ નીકળી ચૂક્યા છે અને સીધા તેઓ અમદાવાદ આવે છે. રોકાઈશું હાલ એક બ્રેક માટે.
રે બાબા ની સારે સા સારે સા સારે સા સા સા. સાકેતા તો સોડમ લાગે, રેથી લાગે રંગત, ગોથી ગમતા ભોજનિયાને મથી મીઠી સંગત, પોથી મોઢે પાણી છૂટે, ધોથી જીવ ધરાતો, નીથી ભાવે નિત મિત એવી સરગમ આ ભરપૂર, લાગે સ્વાદ કેરો સૂર, લાગે સ્વાદ કેરો સૂર, સાથે હોય જો કોહિનૂર, લાગે સ્વાદ કેરો સૂર, સાથે હોય જો કોહિનૂર.
Make it gold standard with Amul Gold.
बनाओ गोल्ड स्टैंडर्ड वाला मिल्क केक और just enjoy a glass full. Blend करो स्ट्रॉबेरी का milk shake. Make it gold standard with Amul Gold. घी में लाओ गोल्डन रिचनेस और दही में पूरी प्योरिटी। चाय बनाओ या coffee, Make it gold standard with Amul Gold. शाही पनीर या स्मूदीज, रिच घी पीता है इंडिया।
જ્યાં છે વિરાસત, વિવિધતા અને વિકાસ. કચ્છ સૌરાષ્ટ્રના ઉદ્યોગો, કસબ અને કારીગરી હવે નવી ઓળખ મેળવશે આખી દુનિયામાં. કેમ કે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 20 વર્ષ પહેલા વાવેલું બીજ વાઇબ્રન્ટ gujarat માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રયાસોથી હવે પહોંચી રહ્યું છે ગુજરાતના ખૂણે ખૂણામાં વાઇબ્રન્ટ gujarat રીજનલ કોન્ફરન્સીસ સ્વરૂપે. એટલે હવે કચ્છ સૌરાષ્ટ્રની engineering, ceramic, renewable energy, ports and logistics, chemicals, petrochemicals, agro and food processing, fisheries, tourism વગેરેને વેગ મળશે. આત્મનિર્ભર ભારતના સ્વપ્નદ્રષ્ટા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે શુભારંભ. કચ્છ સૌરાષ્ટ્ર માટેની વાઇબ્રન્ટ gujarat રીજનલ કોન્ફરન્સ 11 અને 12 જાન્યુઆરી 2026, રાજકોટ.
जरा मुस्कुरा दे, हे हे हे, ऐसे तू जी, एक चम्मच अमूल घी, दिमाग फिट और सेहत भी, ऐसे तू जी, एक चम्मच अमूल घी, जस्ट एक चम्मच अमूल घी।
એ ખબર જે ધબકારા ચૂકવે, એ ખબર જે આંખો જોતી રહે, એ ખબર જે કેદ થઈ ત્રીજી આંખે. આંખો દેખી જુઓ દરરોજ રાત્રે 8:26 કલાકે.
Welcome back. આગળ વાત કરીએ તો 26 જાન્યુઆરી અગાઉ પાકિસ્તાનનું નાપાક કાવતરું નિષ્ફળ રહ્યું છે. ડ્રોનથી સાંબા જિલ્લાના સરહદીય વિસ્તારમાં ફેંકેલા હથિયાર જપ્ત કરવામાં આવ્યા છે. આ જપ્ત કરેલા હથિયારોમાં ચીનનો એક ગ્રેનેડ પણ મળી આવ્યો છે. સુરક્ષા દળોની ટીમે રાજપુરા વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચલાવ્યું. જપ્ત કરાયેલા હથિયારોમાં એક ચીની HE grenade, 9 MM કારતૂસ સાથે 16 રાઉન્ડ, એક મેગઝીન સાથે એક ગ્લોક પિસ્તોલ અને બે મેગઝીન વગેરે મળી આવ્યા છે. પોલીસે દાવો કર્યો હતો કે પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં